વર્ષો પહેલા અકસ્માતમાં બે બાળકોના જીવ જતા ત્યાં કરાય છે પૂજા. ચાણસ્માના મણીપુરા નજીક આવેલ બાળ પૂર્વજની ડેરી આવેલી છે કે જ્યાં પ્રસાદી રૂપે ચડે છે પાણી. દર રવિવારે મોટી સંખ્યામાં દૂર દૂરથી ભક્તો ઉમટી પડે છે. વિગતે વાત કરીએ તો ચાણસ્મા તાલુકાના મણીપુરા ગામ નજીક એક ચાર ઈંટો મૂકેલી બાળ પૂર્વજ દાદાની નાની અમથી ડેરી બનેલી છે કે જ્યાં ભક્તો દ્વારા તેમની આસ્થા રૂપે મનોકામના પૂર્ણ થતા દૂર દૂરથી ભક્તો આવી દાદાને પાણીની બોટલો ચડાવતા હોય. રસ્તાની બાજુમાં પાણીની બોટલોનો મોટો ઢગ જોવા મળી રહ્યો છે કે જેથી ત્યાંથી પસાર થતા સૌ કોઈની મીટ મંડાય છે. ચાણસ્માથી બહુચરાજી જતા હાઈવે માર્ગ પર મણીપુરા ગામ નજીક બાળ પૂર્વજ દાદાની નાની અમથી ઈંટોની ડેરી બનાવવામાં આવેલ છે કે જ્યાં મોટી સંખ્યામાં દૂર દૂરથી ભક્તો પોતાની મનોકામના સિદ્ધ થતા બાધા આખડી પૂર્ણ કરાવવા આવે છે કે જ્યાં દાદાને પ્રસાદી રૂપે પાણીની બોટલ ચડાવવામાં આવતી હોવાથી મોટી માત્રામાં પાણીની બોટલોનો ઢગ ખડકાયો હોવાથી પસાર થતા લોકોની નજર પડતી હોય તેઓ પણ દર્શનાર્થે ઊભા રહે છે. આમ સમગ્ર ગુજરાતમાં એક માત્ર મણીપુરા ગામ નજીક આવેલ બાળ પૂર્વજ દાદાની ડેરીએ ભક્તો દ્વારા પાણીની બોટલો ચડાવાય છે. બાળ પૂર્વજ દાદાના ઇતિહાસ મુજબ આજથી વર્ષો પહેલા બહુચરાજી તાલુકાના ગુંજાળા ગામના દરબાર પરિવાર લગ્નમાં ચાણસ્માના રામપુરા ગામે જઈ રહ્યો હતો. તે દરમિયાન દાદાની હાલમાં જે ડેરી બનાવેલી છે ત્યાં આગળ રિક્ષાનો અકસ્માત થતા કેટલાક લોકોના મૃત્યુ નીપજ્યા હતા કે જેમાં બે બાળકોનો પણ સમાવેશ થતો હોય કે જેમની યાદમાં બાળ પૂર્વજ દાદાની નાની અમથી ડેરી બનાવેલી છે. આજે પણ લોકોની મનોકામના પૂર્ણ થતા દૂર દૂરથી બાધા આખડી પૂર્ણ કરવા પાણીની બોટલો લઈને આવતા હોય. રસ્તાની બાજુમાં પાણીની બોટલોનો ઢગ ખડકાયો છે કે જે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે, જેમાં બે નાના બાળકોનો પણ સમાવેશ થયો હતો કે જે બાળકો કે જે ઉનાળાની કાળઝાળ ગરમીમાં અકસ્માત થતા પાણી પાણીના પોકાર પાડતા તેમના મોત થયા હતા કે આજે પણ ભક્તો પોતાની મનોકામના પૂર્ણ થતા પાણીની બોટલો ચડાવે છે. ગુજરાતના પ્રખ્યાત યાત્રાધામ પૈકીનું યાત્રાધામ બહુચરાજી જવા માટેનો પણ આ અગત્યનો માર્ગ હોવાથી બહુચરાજી જતા ભક્તો પણ રસ્તાની બાજુમાં ખડકાયેલ પાણીનો ઢગ જોઈ ઊભા રહે છે. આમ તો આપણા હિન્દુ ધર્મના દેવી દેવતાઓના પૂજા અર્ચના કરવા માટે રવિવારનું વધુ મહત્વ રહેલું છે. તેથી ચાણસ્માના મણીપુરા નજીક આવેલ બાળ પૂર્વજી દાદાની ડેરીએ રવિવારે વહેલી સવારથી જ દૂર દૂરથી ભક્તો ઉમટી પડે છે કે જ્યાં આગળ કેટલાક સેવાભાવી લોકો દ્વારા ચા નાસ્તાની પણ સગવડ કરવામાં આવે છે. Bureau report, D P news.